હેલો, નમસ્કાર, welcome back to my YouTube channel Kanti Chaudhary વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે અમે ગયા હતા પાલનપુર અને પાલનપુર આપણે બનાસ ડેરીની અંદર, બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક, અને ખરેખર મજા આવે. એટલો બધો આમ તો મસ્ત અહીંયા જોરદાર ચોખાઈ હોય છે અને મજા આવી ગઈ એમ થવાની. જુઓ ને તમે, એ કેટલો બધો રાધા કૃષ્ણના ખરેખર મસ્ત બનાવેલા છે. આમ સાક્ષાત આમ એવું લાગે છે કે આ હમણાં કોક બોલશે એમ. હેડે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બરોબર, પ્રભુભાઈ કંઈક ફોનમાં વાત કરી રહ્યા છે અત્યારે. હા, અને ગાય માતા. પ્રભુભાઈ, આ ટબુડું તો બરું આવે.
આમ એનો 8 લીટર દૂધ હો ભાઈ.
8 લીટર, 8 9 હોય એટલું બધું
8 લીટર એક ટાઈમ નો 8 લીટર.
એમ કે તો હું એમ ધ્રોમાં હેડ દઉં, સ્પ્રિંગ જેમ લાગે.
મારો બધો હોય છે.
હે,
પોચું છે જ નો
પોચું પોચું.
પોચું
હા
એ આ તો દવા કરાવો ભાઈ, પગમાં રાય.
હા, હે
પગમાં રાય આવે, દવા કરાવો.
તો દવા કરાવો.
રમેશને ફોન કર દે.
તો સાહેબને વાત કરા.
રમેશ ડોક્ટરને ફોન કે
તો સાહેબને ફોન કરે.
આ ગીર ગાય છે તો
ગીર ગાય, સરસ ભાઈ.
કોથળું ચરી ગયું
ઓવે,
ચારો છે ભાઈ. ચોખાઈ કેવી ચોખાઈ તો
પણ ચોખાઈ ને બીજી નો ઓય વરસાદ કાલે હારો પડ્યો હો ભાઈ, મસ્ત જોરદાર વરસાદ પડ્યો.
કાલે વરસાદ સારો. એની ગરમી માપે છે ને, નકા તો આવી ગરમી તૂટી જાવ ભાઈ.
હે
ગરમી સારું માપે. સફાઈ તો અધ્યક્ષ સાહેબ નું કામ યાર, ચેરમેન સાહેબ એટલે વાત પૂરી થઈ ગઈ.
તો પેલું વાત પૂરી થઈ જાય. મસ્ત જોરદાર છે ભાઈ એમ. અને અંદર જ્યાં ઓફિસમાં તો યાર સાહેબ કેટલો બધો મસ્ત, ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો.
મસ્ત રિસ્પોન્સ યાર, રિસ્પોન્સ જવાબ કેવા આલે છે જોરદાર એમ.
હા, એકદમ ઠંડા મગજથી.
કોઈ હેરાનગતિ નહીં.
હા,
મહાદેવ નું મંદિર, દુધેશ્વર મહાદેવ.
દુધેશ્વર મહાદેવ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
અહીંયા એટલા બધા ખરેખર કર્મચારી છે ને, એટલા તો બાઇક અહીંયા પાર્કિંગમાં પડ્યા હતા, એટલી બધી તો ગાડીઓ છે અહીંયા ખૂબ ભાઈ હો.
અને મારે સપાટરા તરફ થોડું જવું પડે એની પહેલા શિવ પરિવારની અહીંયા હું તો કાયમ શિવને યાદ કરું છું પ્રોગ્રામમાં. અહીંયા તો એની પ્રતિષ્ઠા અને બધાને વિનંતી, પાછળ ઊભા વડીલો, યુવાનો, આમ મારો અવાજ જતો હોય આ બાજુ, આ બાજુ, પાછળવાળા બધા આ બાજુના, વધારે નહીં, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 થી 35 સેકન્ડ માટે શિવ તાંડવ ગાવ.
આ છે શંકર ભગવાનનું મંદિર, રડકેશ્વર મહાદેવ, જેની પ્રતિષ્ઠા આવતીકાલે સવારે. તો અત્યારે જ્યાં કરણપુરા ને અહીંયા શંકર ભગવાનનું મંદિર તો આ બધા મિત્રો નિરીક્ષણ કરતા હતા અત્યારે. વિપુલભાઈ મજામાં? પ્રભુભાઈ આયા દર્શન કરવા માટે. હજી શંકરની મૂર્તિ અહીંયા કાલે સ્થાપિત કરશે. હા.
કલાકોની કલાકો સુધી આપણી વાતો, આપણું સાહિત્ય, આપણો ગીતો, લોક સંસ્કૃતિ અને લોક સાહિત્ય અદ્ભુત છે આપણું. પણ મને એક બે કડીમાં મા મોગલની યાદી કરી લઉં, વંદના કરી લઉં. માવડીઓ આવે છે.